હાલી જ ન શકો. શું કામ? જાણવું તો બધાય છે, કેવું કોઈને નથી. મુદ્દો ઈ છે. આ ભૂખ લાગે એ શું છે? મારી પાસે તમે રોટલા નાખો તો મટી જાય, આ છે શું? બહુ વિચારવા જેવી વસ્તુ છે. ઘણા મને કે, મને કેટલા મને ફોન કરે એ કે અનોપસિંહ બોલો. હું કહું હા. કે તમને અમારે ગુરુ બનાવવા. મેં કહું મને હજી ચેલો થવા દે હરખો, હજી મને ગુરુ ચેલો નથી બન્યો, ગુરુ શું બનવું? સાચી વસ્તુ તો બાપુ અંદરથી પીડા કરે, વેદના કરે. કચ્છનો બારવટીયો જેસલ જાડેજો દરિયામાં હતો ને, સતી તોરલ ભેળા હતા, પવને દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોભા મીંડ્યા લડવા. તેથી બારવટીયો બાપુ એક ઘાન બે કટકા કરે, એ મીડ્યો રોવા. અને એમના દૂધ જેથી આવે ને તેથી લીંબુ ભલે ઠરતા હોય પણ બાપુ જો રોતા આવડે તો મને કહેજો. કચ્છનો બારવટીયો લોહીના ફુવારા ઉડાડે અને આમ ચારે બાજુ લોટ મીંડ્યા ઉલળવા. તેથી બાપુ થાર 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 મીંડો ધ્રુજવા, તોરલ તોરલ હોડી હમણાં બુડી જાય છે ને આપણે મરી જઈશું, મને બચાય. અને તેથી તોરલે કીધું જાડેજા રોમાં, હારો માણા હોય આપણી પડખે તો કે ને શાંતિ રાખો, શાંતિ રાખો, બધું ભગવાન હારાવાના કરશે કે ને. પણ અંદરથી જે પીડા ઉપડી હોય ને એ કોઈ કીધે ન મટે. જાડેજા શાંતિ રાખો, અલખ ધણી હમણાં પુગાડી દે, હું તમારી ભેડે છું, મજા કરો, શું કામ ન રોવો છો? તોરલ શું કામ કહેતા હતા? ભજનનો પાવર હતો. અને જાડેજાએ નકરા ફુવારા ઉડાડ્યા હતા. એ તો શરીર જેથી બાપુ થાકે ને તે દી રોતા નહીં આવડે. અને એ બધે દરિયામાં જાડેજાએ નક્કી કરી લીધું કે હોળી જો કાંઠે પૂગે તો હવે આ તલવારને મૂકી દેવી છે અને એક તારો લઈ લેવો છો, જીવું ત્યાં સુધી બાપુ તલવાર નથી ઉપાડવી. અને પછી જાડેજા માથે જે દુનિયાએ વિતાડી ને એ જાડેજાનો આત્મો જાણે છે. પણ જીવો ત્યાં સુધી પછી જાડેજાએ તલવાર ઉપાડી જ નથી રામ. એની માથે જે સતી તોરલનો એક પ્રસંગ છે, સતીરના અહીંયા ગયા અને એ વસ્તુ લઈ આવ્યા અને પછી હાંજ પડી અને તોરલ તૈયાર થઈને નીકળ્યા. જાડેજો કહે છે ક્યાં જાઓ છો? આખી માંડીને વાત કરી, ટૂંકામ કહી દઉં. પછી જાડેજો કહે છે ક્યાં જાઓ છો? એ કે સતીર વસ્તુ નહોતો આપતો, હું વચલે બંધાણી છું, મારે જવું પડશે. તેથી પાછો જાડેજો રોવા માંડ્યો, તોરલ તોરલ તે મારા ગાંડા કાપી નાખ્યા, મને એક વખત જો તલવાર ઉપાડવાની રજા આપ ને આખા અંજારમાં વાણિયાનું બી નો રહેવા દઉં, હજી હું ઝાટકા ભૂલી નથી ગયો. એ કે તારે તોરલ કે છે જાડેજા આવી ગાડીઓમાં બેહો એટલે સ્ટેશન આવાજ આવે, તમે હું કામ ને ગભરાવો છો? સતીરની તાકાત નથી મારા સામે નજર કરી શકે. આ બહેનોને ખાસ કહું, તમારામાં બાપુ આજે ઈ જ શક્તિ છે. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે. પણ હવે તમે ફેશનમાં જે દી ઉઠાડ્યો કોને કહેવું?
મારી અમુક વાતો કડવી લાગે, ન લાગે એવું નથી. ભાવતી હોય ખાજો, ન ભાવતી હોય તો કાંઈ આપણે જરૂર નથી. આ તો તમે તો મારા ઘરના છો બધા, બાકી હું તો બહાર જઈને આમ જ ઝાટકું છું બધાને. સાંભળવું સાંભળે, ન સાંભળે કઈ નહીં. સત્ય તો સત્ય જ હોય. હોનાને લોટા ભેગું નાખી દો, સો વર્ષ પછી કાઢો ને એ હોનું હોનું જ હોય. લખી લેજો. આપણી વાત છે ને એ કોઈના હૃદય સુધી પહોંચવાની વાત છે. બાકી મારે કોઈને વૈરાગ લગાડવો નથી. અને કોઈ કદાચ સુધરી જાય ને, મારા ઘરે કોઈ રૂપિયા નથી મોકલાવાના. તમે કદાચ વ્યસન હોય, તમારે દારૂનું ગાનું તેનું વ્યસન હોય અને કદાચ મૂકી દો, પાંચ રૂપિયાનો ફાયદો થાય મારે અહીંયા મોકલાવશો? કોઈ નથી મોકલાવાના. હું તો મારી તો ભલામણ એક જ છે કે મા બાપની સેવા કરો, વ્યસનથી આઘારો, ભાઈઓ કુટુંબમાં એકતા રાખો, બસ વાહ વાહ મજા મજા. બાકી આ દુનિયા છે ને, રામ ને કૃષ્ણ વ્યાઈ ગયા તોય હાલે છે, આપણે વ્યા જઈશું તોય હાલશે. સમયની બલિહારી છે. સમય બડા બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુનને લૂંટ્યો, ઓહી ધનુષ ને ઓહી બાણ. બધાય મને શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. કારણ કે બીજા કલાકારો બધા ઘણા છે, બધાને આપણે સાંભળવા છે. હું તો પછી મારા ઘરે પ્રોગ્રામને હું પાછો મંડી જાઉં, આમાં કઈ નામાસણ જેવું આવે નહીં. કોકને એમ થાય કે આ એના ઘરે એ મટી ગયા. એટલે હવે આપણે બીજાને
દેવુભા, દેવુભા,
હા જયુભા,
દેવુભા.
દેવુભા, દેવુભા.
દેવુભા, હા દેવુભા બોલા, એ તો મેં તો ધ્યાનમાં જ ન આવ્યો અત્યાર સુધી. ચાકાવદરથી અમારા દેવુભા જાડેજા મારા મોટા ભાઈના જમાઈ છે, અને એમને વિનંતી કરું કે દેવુભા જાડેજા આવે, સરસ મજાની સંતવાણી લઈ, પોતે સારું ગાય છે. હા, એ એમને તો આમ તો ઓરા બેઠા ને મારું ધ્યાન જ ન રહ્યું, નકર મેં બહુ સમય લઈ લીધો. એટલે દેવુભાને વિનંતી કરું, સારી સંતવાણી લઈને આવે દેવુભા જાડેજા.